टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નાના હતા ને ત્યારે રમતા નવો ઘોડી નવો દાવ, બરોબર? એ એવી રીતનું થઈ રહ્યું છે કે ધારો કે ફરીથી ગયા બીજે કોઈ સારી જગ્યાએ, બરોબર, તો એને એકડ એકથી પાછો પાંચ વર્ષનો એકડો ફરીથી ગૂંટવાનો. એવા કેટલાય કર્મચારીઓ છે કે જેમણે પોતાની યુવાનીના દસ દસ બાર બાર વર્ષ ફક્ત ને ફક્ત ફિક્સ પગારની એમાં શોષાઈ શોષાઈ ગયા છે.
ખો બાય ખો, એક ખો બીજાને, બીજી ખો ત્રીજાને. દર વખતે મુદત કઈ રીતે લેવી એ બાના સિવાય સરકાર જોડે અત્યાર સુધી એક પણ વખત આ વસ્તુ બની નથી.
નાયબ મામલતદાર હોદ્દો મોભાનો, પણ કોઈ કે પૂછ્યું ભાઈ પગાર શું છે એમ, તો કે દસ હજાર રૂપિયા. તો એમનું સગપણ થવામાં બે વર્ષ થયા. અમારે એવાય અમારી જાણમાં છે મિત્રો કે જેમણે પાંચ પાંચ વર્ષ સુધી ફેમિલી પ્લાનિંગ ફક્ત ને ફક્ત પગારના કારણે નથી કરી.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે વાત કરીશું ફિક્સ પગારની. સરકારે ગઈકાલે એક સરસ જાહેરાત કરી અને એક ચાર બે હજાર પાંચ પહેલાના જેટલા પણ કર્મચારીઓ હતા તેમની જે માંગ હતી તેના પર સરકારે મંજૂરીની મહોર મારી. પણ હવે એક મુદ્દો હજુ પણ યક્ષ સ્થાને છે, કેન્દ્ર સ્થાને છે, અને એ મુદ્દો છે ફિક્સ પેનો. આજ મુદ્દે ચર્ચા કરવી છે. આપણી સાથે આજની આ ચર્ચામાં બે કર્મચારી જોડાયા છે, તો ભારતેન્દુભાઈ રાજગોર અને નવનીતભાઈ, આપ બંનેનું સ્વાગત છે. ભારતેન્દુભાઈ, મારો સૌથી પહેલો આપને સવાલ કે હવે આપની શું માંગ છે? ફિક્સ પેનો જે મુદ્દો છે જે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યો છે અને હવે ટેકનિકલી પણ મારે સમજવું છે, આ મુદ્દો કેટલો ગંભીર, કેટલો જરૂરિયાતપૂર્ણ, વિસ્તારથી સમજાવો.
આભાર આપનો આ મુદ્દાની ડિબેટ કરાવવા માટે. આજે આપે જે વાત કરી કે આ મુદ્દાની શું ગંભીરતા છે, તો મુદ્દાની ગંભીરતા એ રીતની છે કે જેટલું આપણા ગુજરાતમાં કહેવાતું વિકસિત મોડલ આદર્શ ગુજરાતમાં વર્ગ ત્રણના કર્મચારીઓને જીપીએસસી, ગૌણ સેવા અને એવી વિવિધ જે ભરતી કરતી એજન્સીઓની તૈયારીઓ કરીને ઉમેદવાર આટલી મોટી હરીફાઈમાં પાર પાડીને આવે છે નોકરીમાં, તો સરકાર એમને પ્રથમ પાંચ વર્ષ ફિક્સ પગારમાં રાખે છે. આ પાંચ વર્ષ દરમિયાન એમને ઇજાફા, એમને એચઆરએ, એમને ડીએ એવા કોઈ લાભ આપવામાં આવતા નથી. આપ જોઈ રહ્યા છો કે હાલ જે મોંઘવારી છે, મોંઘવારી કેટલે પહોંચેલી છે. હવે આમાં જુનિયર ક્લાર્ક ને સિનિયર ક્લાર્કમાં લાગેલો વ્યક્તિ છવ્વીસ હજાર રૂપિયામાં પોતાનું જે રોજ એને રોજિંદી જે જરૂરિયાતો હોય એ પૂરી કરવામાં કેટલી એને નબળી, એ કેટલું એને છોડવું પડતું હોય છે. હવે લગભગ તો આ બધી બાબતોથી આપણે સૌ જાણતા જ હશું. હવે જે ગઈકાલે આપે જે વાત કરી એ મુજબ જે માનનીય પ્રવક્તા મંત્રીશ્રીના જે છેલ્લે શબ્દો હતા કે આ મુદ્દો સુપ્રીમ કોર્ટમાં છે એટલે કઈ કરી શકાય નહીં, તો સુપ્રીમ કોર્ટમાં ગઈ છે તો સરકાર ગઈ છે, કોઈ કર્મચારીઓ ગયા નથી સુપ્રીમમાં. નામદાર હાઈકોર્ટે બે હજાર ને બારમાં ચુકાદો આપી દીધો. બે હજાર ને ચૌદ થી બે હજાર ને ચોવીસ દસ વર્ષ સુધી તો બંને જગ્યાએ ડબલ એન્જિન છે.
હમ બિલકુલ. નવનીતભાઈ, આ મુદ્દે હવે આપની શું માંગ છે? કઈ રીતે આપ છેલ્લા કેટલાય સમયથી જે આ મુદ્દો ચર્ચાના કેન્દ્ર સ્થાને છે, આપ આખી આ ઘટનાને કેવી રીતે જોઈ રહ્યા છો અને આપનું શું?
નમસ્કારજી. કાલે જે બસ માનનીય પ્રવક્તાશ્રીએ જાહેરાત કરી અને ભારતેન્દુભાઈએ એમ કહ્યું, એક પત્રકારે પૂછવામાં આવ્યું કે આ ફિક્સ પગારની જે વાતો છે એના અંદર કંઈક વર્ષ ઘટાડવાની વાતો છે, એને આપ કઈ રીતે જુઓ છો? તો માનનીય શ્રીએ એક જ જવાબ આપેલો છે કે આમાં અમે કશું જ કરવા માંગતા નથી, નામદાર કોર્ટમાં કેસ પેન્ડિંગ હોય આ બાબતે કંઈ આગળ વધવા માંગતા નથી. વાતચીત રહી એક, આપણે ચાર પ્રકારે પગાર ધોરણ આપવામાં આવે છે. ફિક્સ પગારનું વેતન છે એ તમે જોવા જાઓ તો પહેલું વેતન છે એકવીસ એકસો, જે ઓક્ટોબર ત્રેવીસમાં વધારો થયો હતો. બીજું છે છવ્વીસ હજાર રૂપિયા, ત્રીજું છે ચાલીસ હજાર આઠસો અને ચોથું છે ઓગણપચાસ છસો. હવે તમને થોડું એક ભૂતકાળમાં એક મહિના પહેલા લઈ જઈશ, બાર નવ ચોવીસના દિવસે જે કોસ્ટ ઓફ લિવિંગ, મતલબ કે જીવન ખર્ચ માટે રાજ્યમાં કેટલા પૈસાની જરૂરિયાત છે એક મહિના માટે, એ એક એવો સર્વે આવ્યો હતો. એના અંદર આ આખા ભારતના ઓગણત્રીસ રાજ્યો અને સાત કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ગુજરાતને જીવન ખર્ચ એક મહિના માટે ઓગણ છેતાલીસ હજાર રૂપિયા એ લોકોએ જાહેર કર્યું હતું. તો વિચાર કરો કે આ જે મામૂલી પગાર જે છે, બરાબર છે, એના અંદર એક કર્મચારી, ફિક્સ પગારનો કર્મચારી પોતાનું જીવન ગુજરાન કઈ રીતે ચલાવી શકે? આ સિટીની અંદર, અમદાવાદ ગાંધીનગર જેવા સિટીની અંદર, મોટા સિટીની અંદર પોતાનું ઘર ભાડું ભથ્થે કેમ કે એને જે નોકરી છે, ધારો કે સેવાડાની વાતચીત કરીએ કે આપણે સુઈ ગામનો કોઈ કર્મચારી નોકરી ઉપર લાગ્યો યુવા, તો એને અમદાવાદ સેન્ટર મળ્યું, તો સુઈ ગામમાં પોતાનું ઘર બંધ કરીને તો નથી આવવાનું, ફિક્સ પગારનું છે એટલે એવું વિચારવાનું કે હું અત્યારે એકલો જઈને રહું અને મારા મા બાપને કંઈક બચે તો હું પૈસા મોકલાવું. હવે આવી મોંઘવારી જીવનમાં જ્યાં સરકારના જ કોઈ એજન્સીએ નક્કી કર્યું છે કે અમદાવાદ ગુજરાતમાં રહેવા માટે છેતાલીસ હજાર રૂપિયા દર મહિનાની જરૂરિયાત પડે છે, તો જેમ ભારતેન્દુભાઈએ કહ્યું એમ અને જેમ અમે કહીએ છીએ એમ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ હોય, ટીમ Remove Fix Pay હોય, અમારી એક જ માંગણી છે કે ભાઈ આ કેસ છે એ કોઈ પણ સંજોગોમાં પહેલું નથી પાછો ખેંચવો તો ચલાવવામાં આવે ને. જે રીતે આપણે આપણે જાણીએ છીએ કે ત્રણસો સિત્તેર નો કાયદો જે આપણે રદ થયો કલમ, એ એના માટે રાત દાડો રામ મંદિરની સ્થાપના માટેનો જે ચુકાદો આવ્યો અયોધ્યાનો, એ રાત દાડો કોર્ટ ચાલુ રહી અને આનું હિયરિંગ પૂરું થયું છે. તો અમારી સરકારને અપીલ છે કે આવતી વખતે જે પણ મુદત છે એ એના ઉપર સરકાર સમય માંગી અને કેસ ચલવે, કોઈ પણ બહાનાબાજી ના ચલવે, વારંવાર કેસોને ટેગ ના કરવામાં આવે. કેમ કે ચૌદ એક ચોવીસ ને ચૌદ એક પચીસમાં આજે જોવા જઈએ ને તો લગભગ ત્રીસેક થી ઉપર કેસો ટેગ કરવામાં આવ્યા છે, અને એ પણ કોના દ્વારા? સરકાર દ્વારા. એટલે કેસને ચલાવવાનું નહીં અને કેસને વારંવાર કઈ રીતે ગૂંચવા ગૂંચવણામાં નાખો એ સરકારની એક મોનોપોલી રહી છે. એટલે અમારી તમામ ફિક્સ વેતન જેને પાંચ વર્ષ પૂરા કર્યા છે એ, અને જે અત્યારે હાલ યુવા ધન ફિક્સ પેમાં આવી રહ્યું છે, અને જે ચાલુ નોકરિયાત છે જેને પાંચ વર્ષ પૂરા નથી થયા, એ તમામ વતી એક વિનંતી કરવામાં આવી છે કે અમને કશું જ જોતું નથી, તમ તારે એ કેસનું જે જજમેન્ટ આવશે એને અમે શિરોમાન્ય રાખીશું, પરંતુ આ કેસ ચલાવવામાં સરકાર પોતાનું પ્રથમ ડગલું આગળ વધે.
ભારતેન્દુભાઈ, મારે એ પણ સમજવું છે, નવનીતભાઈએ સરસ એક વાત કરી કે ચલાવવું કેવી રીતના. હવે અમદાવાદમાં કોઈ વ્યક્તિ રહેતું હોય તો છેતાલીસ હજાર, તેમણે કહ્યું કે છેતાલીસ હજાર એને કમાવા પડે તો એને એક જીવનશૈલી એની એક જે રીતે જીવવા ઈચ્છે છે એ પ્રમાણે, એવું નથી કહેતા કે એને એ રીતે લાઈફસ્ટાઈલ એની એટલી હાઈફાઈ થઈ જાય, પણ આખું ગણિત મારે સમજવું છે કે ફિક્સ પગાર જે વ્યક્તિનો હોય એનું આખું જે આંકડાકીય ગણિત છે પહેલા મને સમજાવો, પછી આ આગળ આપણે એના વિશે વધારે વાત કરીએ.
એક તો સૌપ્રથમ તો જે ફિક્સ પગાર પાંચ વર્ષ માટે ફિક્સ જ રહે છે, એમાં કોઈ પણ જાતનો બીજો વધારો કે હાથે એ કશો મળતો નથી. ત્યારબાદ ધારો કે કોઈ એક કર્મચારી બે વર્ષ માટે એક જગ્યાએ નોકરી કરી, ઠીક છે, પછી ધારો કે બીજી જગ્યાએ જાય છે, તો આપણે નાના હતા ને ત્યારે રમતા નવો ઘોડી નવો દાવ, બરોબર, એ એવી રીતનું થઈ રહ્યું છે કે ધારો કે ફરીથી ગયા બીજે કોઈ સારી જગ્યાએ, બરોબર, તો એને એકડ એકથી પાછો પાંચ વર્ષનો એકડો ફરીથી ગૂંટવાનો, એટલે ઓલા ધારો કે ત્રણ વર્ષ, આ પાંચ વર્ષ, એટલે આઠ વર્ષ. એવા કેટલાય કર્મચારીઓ છે કે જેમણે પોતાની યુવાનીના દસ દસ બાર બાર વર્ષ ફક્ત ને ફક્ત ફિક્સ પગારની એમાં શોષાઈ શોષાઈ ગયા છે. હવે એવું હું જયારે બે હજાર બારમાં લાગ્યો, બરોબર, ત્યારે હું નાયબ મામલતદારમાં લાગેલો હતો, તો મારી જોડે એક મિત્ર, એટલે મારી જોડે લાગેલા હતા મિત્ર, પછીથી આ નોકરી દરમિયાન. હવે એના ઘરે માટીના ચૂલાને એવી રીતની પરિસ્થિતિમાંથી એ આયેલા હતા, એમનું સગપણ કરવાનું થયું, ઠીક છે, તો નાયબ મામલતદાર હોદ્દો મોભાનો, પણ કોઈ કે પૂછ્યું ભાઈ પગાર શું છે એમ, તો કે દસ હજાર રૂપિયા. તો એમનું સગપણ થવામાં બે વર્ષ થયા, બરોબર, દસ હજાર સાંભળીને લોકો ના પાડી દેતા હતા. અમારે એવાય અમારી જાણમાં છે મિત્રો કે જેમણે પાંચ પાંચ વર્ષ સુધી ફેમિલી પ્લાનિંગ ફક્ત ને ફક્ત પગારના કારણે નથી કર્યું.
એટલે આવી વ્યથા તો કેટલીય છે. મેં કીધું એમ એકડ એક થાય છે. એવા જે કર્મચારીઓ કે ભાઈ જેના ફિક્સ પગારમાં લાગેલા હોય અને એ દરમિયાન નિધન થાય, ઠીક છે, તો એના પરિવાર રઝળી જાય છે, કેમ કે એમના કર્મચારી ગણવામાં જ નથી આવતા, બરોબર.
હમ
ગઈકાલે ધારો કે જે બી સમાધાન થયું, બરોબર, ધારો કે આપણે કલ્પના કરી લઈએ કે ગુજરાતમાં ફિક્સ પગાર નામની કોઈ વ્યવસ્થા જ ના હોત તો ગઈકાલનો કોઈ ગઈકાલની કોઈ જાહેરાત જ કરવાની જરૂર ના પડી હોત, બરોબર. એ મિત્રો જૂની પેન્શનની જગ્યાએ નવી પેન્શનમાં કેમ આવ્યા? ફક્ત ને ફક્ત ફિક્સ પગારની પોલિસીના કારણે. એ બધા મિત્રો એવા છે કે બે હજારની સાલમાં નિમણૂક પામ્યા અને બે હજાર ને પાંચમાં એ લોકો પાંચ વર્ષ પૂરા થઈને રેગ્યુલર થયા. ત્યારે એનપીએસ હતું એટલે સરકારે એમને એનપીએસ પકડાઈ દીધું, બરોબર.
હમ
એ વીસ વર્ષે આ વીસ ચક્ર એમના માટે પૂર્ણ થયું, બરોબર.
બિલકુલ.
એટલે આ તો કીધા, બીજા એવા બી થઈ રહ્યા છે કે જુનિયર સિનિયર, બરોબર, કોર્ટ કેસો, એટલી ગૂંચવણો ઊભી થઈ રહેલી છે આ એક ફક્ત ને ફક્ત એક નીતિના કારણે. કેમ કે ધારો કે હું ફિક્સ પગારમાં છું, ઠીક છે, હવે હું સીધી ભરતીથી લાગેલો છું. ધારો એક ઉદાહરણ સમજાવું, ધારો કે ડીવાયએસઓ કોઈ સીધી ભરતીથી લાગ્યા છે, બરોબર, પણ જ્યાં સુધી પાંચ વર્ષ એમના પૂરા થતા નથી ત્યાં સુધી એમને કાયમી કરવાના નથી. એટલે એ ધારો કે પાંચ વર્ષના અંતે ધારો કે એને ચાલીસ હજાર પગાર થાય, એની જગ્યાએ બઢતીથી આવેલો, બરોબર, ક્લાર્ક એ ડીવાયએસઓ બને, એનો પગાર વધારે હોય જે શૂન્ય જે એનાથી જુનિયર હોય, બરોબર. એટલે આવા બધા ગૂંચવડા પણ સરકારમાં ઉપસ્થિત થઈ રહેલા છે. બરોબર, કોર્ટ કેસો વધી રહ્યા છે, સરકારને ઉપરથી ખર્ચો જઈ રહ્યો છે, ડીમ ડેટના પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે, અઢળક પ્રશ્નો ફક્ત ને ફક્ત એક નીતિના કારણે. અને આ એક નીતિ દૂર નહીં કરવાના પાછળ ફક્ત એક જ એરિયર્સ આપવું નથી, ઠીક છે. તો એરિયર્સ માટે આજે નહીં તો કાલે સુપ્રીમ કોર્ટ જજમેન્ટ આવશે એવું સાહેબે કીધું કે અમને શિરોમાન્ય રહેશે, બરોબર. તો સુપ્રીમ કોર્ટ એરિયર્સ આપવાનું હશે તો આપશે, નહીં આપવાનું તો નહીં આપે. તમે એમ કહો છો કે અમે ના કરીએ તો ભાઈ બે હજાર ને સત્તરમાં તમે વધારો કર્યો, બે હજાર ને ત્રેવીસમાં વધારો કર્યો, તો શું અત્યારે ના થઈ શકે? બધું થઈ શકે, પણ ઈચ્છા શક્તિ હોય તો બધું થઈ શકે. અને આ ફરીથી એનું એ જ સાહેબ આપના વતી જો સાહેબ શ્રી સાંભળતા હોય, બરોબર, તો આ બધો નિવેડો બાર વર્ષે તો રામનો પણ વનવાસ પૂર્ણ થઈ ગયો હતો. બે હજાર ને બાર અને બે હજાર ને ચોવીસ, બાર બાર વર્ષથી આ કેસ સુપ્રીમમાં પડતર છે, બરોબર. તો બાર વર્ષે, બરોબર, રામજીના કહેવાતા ભક્તો આ અમારો વનવાસ પૂર્ણ કરે એવી આપના વતી અમને ફરીથી વિનંતી કરું છું.
બિલકુલ. નવનીતભાઈ, ભારતેન્દુભાઈએ સરસ પોતાનો એક અનુભવ પણ શેર કર્યો, પોતાના સાથી મિત્રની વાત કરી. આપનું પણ મારે સમજવું છે કે આપની પણ આ જ એક પેટર્ન, જેમણે જે વાત કરી કે બે વર્ષ કોઈ વિભાગમાં હોય, પછી એમની બીજી જગ્યાએથી નવી ગોળી નવો દાવ શરૂ થાય, શું આપનું પણ એ પ્રકારનું કંઈ છે અથવા તો આપના કોઈ અનુભવ એવા?
હાજી, ઘણા કિસ્સાઓ અમારે, કેમ કે અમે મહામંડળમાં પ્રતિનિધિત્વ કરીએ છીએ અને ફિક્સ પગારની લડત સુપ્રીમ કોર્ટમાં પણ લડીએ છીએ અમારી ટીમ વતી, તો ઘણા બધા કિસ્સાઓ આવા ધ્યાને આવેલા છે. મારા ત્યાં એક અધિકારી છે, એ સેમ ભારતેન્દુભાઈએ કહ્યું એ રીતે જ છે. એ પોતે પહેલા, ભારતેન્દુભાઈની જ વાતચીત કરીએ કે પોતે પહેલા તલાટી હતા, એટલે એમને પહેલા તલાટીની નોકરી કરી, એટલે ફિક્સ પગારની અંદર સર્વિસ જોઈન આ લોકો નથી કરી આપતા, એટલે એમને એ નોકરીને રાજીનામું આપવું પડે છે. રાજીનામું આપી પછી એ બન્યા નાયબ મામલતદાર. હવે નાયબ મામલતદારમાં ચાર વર્ષ એ લોકો એ નોકરી કરી એમને, પછી એમને ડીવાયએસઓ મળી ગાંધીનગર. તો ગાંધીનગરની અંદર એમને ફરીથી પાછો એકડો, એટલે ખુદ જે બોલી રહ્યા છે એમને જ દસ નવથી દસ વર્ષ ફિક્સ પગારમાં કાઢ્યા છે. હવે તમે વિચાર કરો કે જે યુવાનીમાં અત્યારે હાલ કોઈ અમારી જોડે બીજું કોઈ એક્સ્ટ્રા બચત કરવાની હોય, પોતાના કુટુંબ માટે ભવિષ્યનું કોઈ પ્લાનિંગ કરવાનું હોય, એ સમયમાં જ અમને ભારતેન્દુભાઈ દસ હજારમાં એટલે નવ હજાર ત્રણસોમાં લાગેલા. હવે એ સમયમાં એ અમરેલીની અંદર એમને પોસ્ટિંગ મળેલું, એ અમરેલીમાં પોતાનો ખર્ચો કરે કે બીજું કશું કંઈ કરે? એટલે જે પણ યુવાનીમાં અમારે બચત કરવાની હોય જે ભવિષ્ય માટે, એ કશી જ બચત અહીંયા થઈ શકતી નથી. આવા અઢળક દાખલા છે. એક તો કેસ અમારા ધ્યાનમાં જ છે કે એને સળંગ નોકરી કરવા માટે હાઈકોર્ટે આપી દીધી મંજૂરી, તો આપણી સરકારે ફરીથી કેસ ચૌદ એક ચોવીસ એટલે ફિક્સ પગારના કેસ સાથે ટેગ કરી અને ત્યાં આગળ મૂકી દીધી. એટલે જ્યાં સુધી આ ચૌદ એક ચોવીસ અને ચૌદ એક પચીસ નો નિવેડો સરકાર લાવવા નથી માંગતી ને, આ સ્પષ્ટ શબ્દોમાં કહીએ છીએ, કેમ કે સરકાર જ વિલંબ કરી રહી છે. અમારો તો એટલું પણ ધ્યાન છે અમારી ટીમને કે ત્યાં શું છે કે સરકાર વતી સોલિસિટર જનરલ હાજર રહેતા હોય છે ત્યાં આગળ, તો એ કોઈના કોઈ કેસમાં બીજા કોઈ અન્ય કેસમાં એ દિવસે વ્યસ્ત હોય તો તેમના જુનિયર આવી અને એક જ વસ્તુ કહે છે કે ભાઈ અમારા જે આ સાહેબ છે એ ફલાણા સરકારના કેસમાં વ્યસ્ત છે, જેથી આગળની મુદત આપવી. આ ખો બાય ખો, એક ખો બીજાને, બીજી ખો ત્રીજાને, દર વખતે મુદત કઈ રીતે લેવી એ બાના સિવાય સરકાર જોડે અત્યાર સુધી એક પણ વખત આ વસ્તુ બની નથી. એટલે અમે તો એ જ વસ્તુ કહીએ છીએ કે આવો સામે, કાં તો કોર્ટ મેદાન મેદાન ઉપર આવો, કાં તો ચર્ચાના મેદાન ઉપર આવો. અમે બધી બાબતે સરકાર જોડે સકારાત્મક રીતે ચર્ચા કરવા માટે તૈયાર છીએ. કોર્ટના દરવાજા અમે ખખડાયા છે તો ત્યાંથી પણ ડિસિઝન મળે એવી અમે આશા રાખી રહ્યા છીએ. કેમ કે આટલા વર્ષની ફિક્સ પગારની નોકરી આટલા બધા ભારતના રાજ્યો છે કે કેન્દ્ર શાસિત પ્રદેશો છે, ત્યાં કોઈ પણ જગ્યાએ નથી. અને જો આવી સારી જ નીતિ હોય તો માનનીય આપણા પ્રધાનમંત્રી શ્રી દસ વર્ષથી ત્યાં આગળ છે, બરાબર છે, તો આ નીતિ ત્યાં આગળ લાગુ કરે, જેથી કરીને ખબર પડે કે ગુજરાતના જે વિકસિત મોડલમાં જે પાયારૂપ કર્મચારીઓ છે અને જે ફિક્સ પગારમાં હેરાન થઈ રહ્યા છે એ લોકોની આ જે ફિક્સ પગારની નીતિ છે એ કેટલી બધી શોષણકારી છે. કેમ કે તમે વિચાર કરો કે પહેલા શું હતું કે જ્યારે ફિક્સ પગારની નીતિ આવી ત્યારે વર્ગ ત્રણ માટે એક જ વર્ષનો પ્રોબેશન હતો અને વર્ગ એક અને બે માટે બે વર્ષનો.
હમ
તો અમે તો એ જ ઈચ્છીએ છીએ કે ભાઈ ઓન કેમેરા વાતચીત કરીએ છીએ કે જો સરકાર કશું કંઈ નથી કરવા માંગતી ને જેમ જેમ પગારનો વધારો કર્યો તો કોર્ટ કેસ પાછો ખેંચી શકે છે. હું બીજી વાતચીત કરું છું કે કદાચ નવી જે નિમણૂક છે અને અત્યારે જે ચાલુ કર્મચારીઓ છે, જો એરિયસનો જ પ્રશ્ન હોય તો ચાલુ કર્મચારી માટે ફિક્સની યોજના આજથી બંધ કરી દો અને નવી તમામ ભરતી એ પૂરા પગારથી કરો, જેને એકાદ વર્ષનો પ્રોબેશન રાખી તોય અમે એ પગલું આવકારીશું કે ભાઈ અમારે ભૂતકાળ જેને પાંચ વર્ષ પૂરા કર્યા છે એના એરિયસ બાબતનો જ પ્રશ્ન નામદાર સુપ્રીમ કોર્ટમાં રહે, તો અમે તો આ બાબતે પણ એમને ખુલ્લી છૂટ આપીએ છીએ કે આવો ચર્ચા કરો અને કંઈક સારું પરિણામ યુવા પેઢીને આપણે આપી શકીએ.
હમ બિલકુલ. ભારતેન્દુભાઈ, બીજો સવાલ એ કે એમણે વાત કરી નવનીતભાઈએ, હવે એવું ક્યારે કોઈ બને કે કોઈને બે વર્ષ થયા છે, હવે એને કંઈક સારી જગ્યાએ પોસ્ટ મળી રહી છે, હવે સારી જગ્યાએ જાય તો એના બે વર્ષ તો મને લાગે છે કે જતા રહે. કેટલા કિસ્સામાં એવું બને ખરા કે કોઈ સારી તક મળતી હોય પણ એને હોય કે પાંચ વર્ષ તો મારા પૂરા નહીં થાય, હવે હું નવેસરથી એક નવી સિસ્ટમમાં જઈશ, નવી જગ્યાએ નોકરી કરીશ, એવા કેટલા કિસ્સામાં લોકો એ તક છોડતા હોય છે, એવું બની શકે?
અઢળક કિસ્સાઓ એવા છે જ્યારે ફક્ત દસ હજાર કે પચીસો જેવો જ જ્યારે ફિક્સ પગાર હતો, બરોબર, ત્યારે કેટલા બી મિત્રો એવા છે કે ફરીથી ફિક્સ પગારમાં ના આવવું પડે, બરોબર.
હમ
એટલે ધારો કે ચાર વર્ષ થવા આવ્યા છે ને હવે એવું છે કે ભાઈ અહીંયા એક વર્ષ જ બાકી છે, તો મારે હવે ફરીથી ફિક્સ પગારમાં નથી જવું. ભલે એ એનું વતન એનું વતન ધારો કે રાધનપુર છે અને નોકરી કરે છે તાપી, ઠીક છે, એને તક મળે છે કે પોતાના વતનમાં જઈ શકે એમ છે રાધનપુર, ત્યાં ઘરે એના ઘર પરિવાર પિતા માતા બધા સાથે ક્વોલિટી ટાઈમ વિતાવીને ઓછા ખર્ચામાં ત્યાં નોકરી ચલાવી શકે એમ છે, તેમ છતાંય ફરીથી આમાં ના આવવું પડે એવા કેટલાય મિત્રો એ નથી સ્વીકારી.
હમ
અને આમાં જે આપણે કહેવાય ને કેટલા એવા છે, હું તો ઓળખું છું પર્સનલી રીતે કે સૌ પ્રથમ જ્યારે આ ભરતી આવી ને ત્યારે વિદ્યા સહાયકમાં ભરતી આવેલી હતી, શિક્ષકમાં, ઠીક છે, એના ઓગણીસો ને નવ્વાણુંમાં, અઠ્ઠાણું નવ્વાણુંમાં તો એ સમયના કેટલાય શિક્ષકો એવા છે કે જે ખરેખર એમનું કેલિબર એવું છે કે હાયર કે હાયર એજ્યુકેશનમાં એ લોકો જઈ શકે, અગિયાર બારના ટીચર બની શકે, પણ ફરીથી ફિક્સ પગારમાં ના આવવું પડે. એટલા માટે આજની તારીખે પીએચડી ધારકો હોવા છતાંય, બરોબર, એ પ્રાથમિક પ્રાથમિકમાં જે એ રહ્યા છે. ખરેખર આ તો ગુજરાતના શિક્ષણને આ નીતિના કારણે ખોટ ગઈ છે, પણ સરકારને હવે ધ્યાને આવે તો હજુય ઓગણીસો અઠ્ઠાણુંમાં લાગેલા જે આપણા અમારા એક મિત્ર છે પારિવારિક, એનો સંતાન પણ ગયા જ વર્ષે ફિક્સ પગારમાં જુનિયર ક્લાર્કમાં લાગ્યો છે. એટલે એક પેઢી તો ફિક્સ પગારમાં ગઈ, આ બીજી પેઢી ફિક્સ પગારમાં આવી રહી છે.
આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે જ્યારે આ પ્રકારની સ્થિતિ ઊભી થતી હોય, મારે આપનું એક ઉદાહરણ સમજવું છે અને જે લોકો પણ અત્યારે આપણને જોઈ રહ્યા છે એમને પણ સમજવું છે કે સ્થિતિ કયા પ્રકારની બની રહે છે. આપનું ઉદાહરણ આપ આપી શકો?
સ્થિતિ ધારો કે મારું ઉદાહરણમાં તો હું અને હસબન્ડ હસબન્ડ વાઈફ બંને એક સાથે તૈયારી કરતા હતા, એક સાથે લાગેલા છીએ, એટલે અમારી પરિસ્થિતિ થોડી વિપરીત છે.
હમ હમ
પણ મારી સાથે લાગેલા એક કર્મચારીની હું વ્યથા તમને વર્ણવું. ભારતેન્દુભાઈએ કહ્યું એ એકદમ સાચી વાત છે. અમારા બંનેના એક કોમન ફ્રેન્ડ છે, નામ નથી લેવું, એમને એકચ્યુઅલીમાં સગાઈનો ઇસ્યુ આવ્યો જ હતો, બરાબર છે.
હમ હમ
હવે તમે વિચાર કરો કે માણસ કઈ રીતે એમ કે મારે ત્રેપનસો, કેમ કે અમે બે હજાર બારમાં ભરતી લાગેલા, બે હજાર ને બારમાં અમારો પગાર હતો ત્રેપનસો.
હમ
હવે ત્રેપનસો પગારની અંદર પરિસ્થિતિ એવી હતી કે એ ત્રેપનસો પગાર સામેવાળા જે માંગુ લઈને આવ્યા છે એને કઈ રીતે કહે કે મારો પગાર આટલો છે, બરાબર છે, મને અમદાવાદમાં સારી જોબ છે, ભવિષ્ય સારું સારું દેખાય, એટલે સરકારી નોકરીના મોહના કારણે એમનું સગપણ થઈ જાય.
બરાબર.
પણ જ્યારે એ ખબર પડે કે પગાર હાવ સાવ આવો મામૂલી છે. આજે તમે એમ કહો કે કોઈ વર્ગ ત્રણનો કર્મચારી જુનિયર ક્લાર્ક કે સિનિયર ક્લાર્ક લાગ્યો, છવ્વીસ હજાર રૂપિયા પગાર છે, એનું કેલિબર હું તમને કહું કે એટલા બધી સ્પર્ધા, ધારો કે દસ લાખ ફોર્મ તલાટીમાં ભરાય છે, દસ લાખ ફોર્મની અંદરથી એ ત્રણ હજારમાં સિલેક્ટ થઈને પોતે કેલિબર પોતાનું કરી અને એ સિલેક્ટ થાય છે અને છવ્વીસ હજાર પગાર. બીજું શું છે કે અમે બીજું કોઈ આર્થિક ઉપાર્જન આમાં નથી કરી શકતા. સરકાર જે અમને ચોખ્ખો પગાર આપે છે એની સિવાય એક પણ રૂપિયા અમે અમારી વ્હાઈટ જે આવક છે એમાં જોડી નથી શકતા.
હમ
અત્યારે હાલ ધારો કે પાંચ વર્ષની જે રજા છે, બરાબર છે, જે મારી બાજુના જ ટેબલમાં કામ કરનારો કોઈ કર્મચારી છે તો એને ત્રીસ રજા વાપરવા માટે મળે છે.
જી. હમ
અમને ફિક્સ પગારમાં રજા મળે છે, પરંતુ એ પાંચ વર્ષ પછી એ રજા ઝીરો થઈ જાય. એક ખાલી મેડિકલ રજા છે એ ભેગી કરી શકે છે. પણ તમે વિચાર કરો, માણસને બીમાર પણ નહીં પડવાનું, માણસને પોતાના મેરેજના મેરેજ હોય તો કોઈ સગા સંબંધીમાં દુઃખદ પ્રસંગ બની ગયો હોય, સુખદ પ્રસંગ હોય, તો પોતાને કશું કંઈ જીવન જેવું જીવવાનું જ નહીં. આ તો એક છે ને આમ કુટુંબથી દૂર કરતી યોજના છે ને એવી વસ્તુ છે. એક નહીં, બે બે પેઢીનું નુકસાન જઈ રહ્યું છે. એટલે અમે તો વિનંતી કરી કરીને થાક્યા. કાલની જે કેબિનેટની વાતચીત છે, કાલ કેબિનેટનો હું સાક્ષી હતો, કેમ કે હું સામે ત્યાં બેઠેલો હતો. આપના કેમેરામેને પણ ઇન્ટરવ્યુ લીધા છે, એ પણ ખ્યાલ છે બધી જ વસ્તુ. કેમ કે આ એટલો સળગતો પ્રશ્ન છે, કેમ કે આપ જાણો છો, કેમ કે આપના કોઈક રિલેશનમાં હશે, એ ફિક્સ પગારની યોજનામાં જ લાગેલા હશે. હવે એક વસ્તુ વિચાર કરો કે કેન્દ્ર સરકારની અંદર કોઈ કર્મચારી લાગે તો એ પૂરા પગારે લાગે, અને ગુજરાત સરકારમાં લાગે તો ફિક્સ પગારમાં લાગે. કેમ આવું? જો સરકાર જે છે એ ફિક્સ પગારના બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને એ પાંચ વર્ષ ગણી અને ઓપીએસ નો લાભ આપી શકતી હોય, તો અમારા પણ બે હજાર છ પછીના બધા વર્ષો ગણી અને ઓપીએસ, ચલો યુપીએસ આપ્યું છે સરકારે, પણ ફિક્સ પગારની નીતિ તો દૂર કરવામાં આવે, બરાબર છે?
હમ
એ અમારી એક ફરીથી આગ્રહ ભરીને, લાગણી ભરી કે જે કહો ને એ વિનંતી છે સરકાર.
બિલકુલ. ભારતેન્દુભાઈ ફરી એક વખત જોડાઈ ગયા છે. ભારતેન્દુભાઈ, હમણાં નવનીતભાઈ સાથે વાતચીત કરતા હતા, એમણે એમનો અનુભવ શેર કર્યો. આપે જ્યાં વાત અટકાવી હતી તેમણે પૂરી કરી એક મિત્રની. હવે આવા કેટલા મિત્રો છે આપણા કે જે આ ફિક્સ પેની એક આખી આ જે મુહિમ છે, કારણ કે આશા એવી હતી તમામ લોકોને કે સરકાર તેમની પણ દિવાળી સુધારશે અને એક નવું કંઈક સારા સંદેશ મળશે. ખેર, હજી આપની માંગ બુલંદ છે. આપની કઈ કઈ જે પર્ટિક્યુલર માંગો છે, જે પડતર માંગો છે, એની આપ પૂરી કરવા માંગો છો ભારતેન્દુભાઈ?
એટલે આમાં પડતર માંગોમાં તો એક જ છે કે એ ફિક્સ પગારનો કેસ નો એક સરકાર ક્યાંક પાછી ખેંચી લે, કાં એનો કેસનો એ ઉકેલ લાવાઈ લવડાઈ લેવડાઈ દે, તો જે પણ આખું આ વિષચક્ર છે, આખે આખું વિષચક્ર સંપૂર્ણ નાબૂદ થઈ શકે એમ છે. ઠીક છે, એના one by one by one જે પણ આપણે જે ગણાયા, ધારો કે એ ગણાયું કે ભાઈ નોકરી ગણતા નથી, તો એ લોજિક શું છે કે ભાઈ ફિક્સ પગાર, ફિક્સ પગાર હટી ગયો તો નોકરી ગણાશે, રજા મળતી નથી તો કેમ ફિક્સ પગાર, એ હટી જશે એટલે એ થવા મળશે. ઠીક છે, પછી એવું પણ અમારે કેટલા એવા મિત્રો એવા છે કે જેમની સામે, બરોબર, આપણે આમાં કોઈનું ઓલું કહેતા નથી, પણ ધારો કે રેગ્યુલર કર્મચારી છે તો એના કિસ્સામાં જો ધારો કે એસીબી થાય છે, ઠીક છે, તો જ્યાં સુધી એ કન્વિક્ટ નથી થતા, બરોબર, ત્યાં સુધી એમની નોકરી જતી નથી. જ્યારે ફિક્સ પગારના કિસ્સામાં ધારો કે હું તમને નુકસાન પહોંચાડવા માંગુ છું, ઠીક છે, તો હું ધારું કે આ ભાઈની એસીબી કરાવડાવી દઉં, બરોબર, તો એની એસીબી કરાવડાવી દે, એ સાચી ખોટી પછીની વસ્તુ, પણ સીધો એ ફિક્સ પગાર છે એટલે ઘર ભેગો થઈ જશે એ રહ્યો એ.
હમ
ઠીક છે? કેમ ફિક્સ પગાર છે એટલે. એટલે આ બધા જે વીસ ચક્રો છે એ બધા વીસ ચક્રો એ ફક્ત ને ફક્ત જો પોલિસી, બરોબર, જળમૂળમાંથી જેમ નામદાર હાઈકોર્ટે ચુકાદો આપેલો છે એ રીતનું અમલીકરણ કરવામાં આવે તો એક પણ પ્રશ્ન આ બાબતનો ભવિષ્યમાં કે અત્યારે પણ ઉપસ્થિત રહેશે નહીં.
બિલકુલ. નવનીતભાઈ, આપનું રિએક્શન આ મુદ્દે?
મારું રિએક્શન એવું છે કે કોઈ પૂરા પગારનો કર્મચારી હોય તો એને પાંચ વર્ષ એક દર વર્ષે, મતલબ કે ત્રણસો પાસઠ દિવસ એ નોકરી કરે છે, બરાબર છે, તો સરકાર એને એક ઇજાફો આપે છે, બરાબર છે. એટલે ઇજાફાની રકમ નક્કી કરેલી છે ત્રણ ટકા. તો આ પાંચ વર્ષની જે અમારી નોકરી છે ને એમાં કોઈ પણ જાતના અમને ઇજાફા ચૂકવવામાં આવતા નથી. હું તમને એક વાતચીત કરું કે જેમ ભારતેન્દુભાઈએ કહ્યું એમ કે કોઈ પૂરા પગારનો કર્મચારી હોય અને કદાચ કંઈક એમને સરકાર વિરોધી કૃત્ય કર્યું, સરકાર વિરોધી કૃત્ય એટલે સરકારને કંઈક નાણાકીય નુકસાન જતું હોય એવું કંઈક કૃત્ય કર્યું અને એ દોષિત નીવડ્યો, દોષિત શબ્દ સાંભળજો, દોષિત નીવડ્યો તપાસના અંતે, તો એનું એક ઈજાફો કાં તો બે ઈજાફા અટકાઈ અને એને નોકરી તાકીદ આપી અને નોકરી પર ચાલુ રાખવામાં આવે છે.
હમ હમ
તો જ્યારે અમારું તો સરકાર શું કરે છે, ના, અમે સારામાં સારી સર્વિસ કરીએ એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ ને પાંચ વર્ષ, પાંચ વર્ષની સારી સર્વિસ પછી જ અમને કાયમી કરે છે. કદાચ અમારામાં કઈ ગુણ દોષ હોય તો કાયમી ઘણા કિસ્સાઓ અમારા ધ્યાનમાં છે જેને કાયમી કરવામાં નથી આવે. તો અમને આ પાંચ પાંચ વર્ષના કોઈ પણ જાતના નુકસાન સરકારને નથી કર્યું. ફાયદો કરાવ્યો છે એક, તો એક કોઈ પણ ઈજાફો અમને ચૂકવવામાં નથી આવતો. જો જૂનો કોઈ કર્મચારી હોય એને દોષ સાબિત કરવામાં આવે તો એક કે બે ઇન્ક્રીમેન્ટ સ્ટોપ કરવામાં આવે છે. તો અમારા તો નોકરી લીધી એ અમારો મોટો ગુનો છે એમ જાણીને અમારા પાંચ ઇજાફા અટકાવવામાં આવી રહ્યા છે. અને આ આ જે કહ્યું ભારતેન્દુભાઈએ, એ એસીબી ની તપાસ હોય કે ખોટી ફરિયાદ, મને ભારતેન્દુભાઈ નથી ગમતા, બરાબર છે, તો હું ડાબા હાથે એમની અરજી કરી દઉં છું કે ભારતેન્દુભાઈએ ફલાણું કર્યું, ઢીકણું કર્યું, આ કર્યું. એક અરજી અહીંયા આગળ મળે એટલે ફિક્સ પગારના કર્મચારીના પાંચ વર્ષ છે એ જીરો બરાબર થઈ જાય છે. કેમ કે આ લોકો છે ને એક અરજીને ધ્યાને રાખીને એનો પ્રોબેશન છે ને એ વારંવાર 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 લંબાયા કરે છે. એટલે અમારે તો જો પાંચ વર્ષના પગારનું તો નુકસાન છે, પણ પાંચ વર્ષના અંદર એ જે ઈજાફા છે ત્રણ ટકા, એટલે પંદર ટકા પગારનું પાંચ વર્ષની અંદર તો ટોટલી નુકસાન જઈ રહ્યું છે. અને પ્લસ જો એ સર્વિસ અમારી ગણવામાં આવી હોત તો જે પૂરા પગારનો કર્મચારી છે એને ધારો કે જે પણ પગાર, કેમ કે ત્રણ ટકા જે પગાર વધે ને એના પર ડીએ, એચઆરએ એ બધાનો લાભ મળતો હોય છે. એટલે અમારે તો જે પંદર ટકા ચોખ્ખું નુકસાન છે એના ઉપર પાંચ વર્ષની નોકરીની અંદર બીજું પાંચ ટકા ઉમેરો તો વીસ ટકાનું એમનેમ ચોખ્ખું નુકસાન જઈ રહ્યું છે. એટલે સરકાર જો આ બાબતે પણ કશું કંઈ વિચારે, ધારો કે અમે એગ્રી છીએ આ બાબતે કે ભાઈ નોશનલ ઇજાફા કરી અને અમને કંઈક જાહેર કરે, તો પણ અમે સરકારની ફટાકડા ફોડીને અમે એમની પૂજા અર્ચના કરીશું.
બિલકુલ. એટલે આપ બંને અમારી સાથે જોડાયા. હવે ફરી એક વખત થોડી માહિતી પણ આપણે આપી દઈએ કે ગુજરાતમાં વર્ષ ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં ફિક્સ પગારની એક નીતિ ઘડવામાં આવી હતી અને ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં પ્રાથમિક શિક્ષકોની ભરતીથી ફિક્સ પગારની નીતિ શરૂ થઈ હતી. બે હજાર થી બે હજાર ચાર સુધીમાં જુદા જુદા વિભાગોમાં નીતિ લાગુ થઈ.
બે હજાર છ થી રાજ્યના તમામ વર્ગ ત્રણ અને ચારના કર્મીઓની નિમણૂક ફિક્સ પગારથી થાય. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત હાઈકોર્ટના હુકમને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો છે. કેસ હજુ સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે, એટલે તમામ લોકોની માંગ પણ હજુ પેન્ડિંગ છે અને આશા તમામની એ જ છે સરકારી કર્મચારીઓની કે તેમને જે ફિક્સ પે છે એમાં કંઈક ઘટતું કરવામાં આવે જેથી તેમને વધતી રાહત મળે. હવે આ રાહત આપી કે ન આપી એ સુપ્રીમ કોર્ટમાં આખો આ કેસ છે. રાજ્ય સરકાર તેને કઈ દિશા તરફ ઉકેલી રહી છે, કેવી દિશા તરફ જોઈ રહી છે તે મુદ્દો પણ અત્યારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. પણ તમામ લોકોની માંગ છે કે ફિક્સ પેમાં જે પણ થઈ શકે, જેટલું સારું થઈ શકે એ દિશામાં કંઈક નવા પગલા ભરાઈ શકાય. નવનીતભાઈ આપ અને ભારતેન્દુભાઈ આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો.
આભાર.
આભાર.
નમસ્કાર. નમસ્કાર.